રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? જો અત્યારે ટાઈમ થયો છે 9:30 જેવો. અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. જો આ બાજુ ભેંસું ખાય છે નીણું. અરે તમે હાલો, આપણે વાંકાનેર જવાનું છે, તો વાંકાનેર જઈને પછી મળી. તો ત્યાં સુધી બ્લોકમાં બન્યા રહેજો. તો અત્યારે આવી ગયા છીએ આપણે પાળધરા ગામને. પાળધરા ગામની નદી છે, જોઈ શકો છો તમે. પાણી કંઈક જો આવું આવ્યું છે. હાલો, તમને ઓલી બાજુ જઈને બતાવો. તો ઓલી બાજુ કંઈક આવું પાણી આવે. વરસાદ ઉપર સારો હશે. આ છે ગામ પાળધરા. જો આપણે પહોંચી ગયા છીએ વાંકાનેર. આ છે વાંકાનેર સિટી, જોઈ શકો છો. આ છે વાંકાનેર. આવી ગયા છીએ અત્યારે પણિયારાવાળાની દુકાને સામાન લેવા બધા. આ બધું આવી કંઈક દુકાન છે. જો આપણો સામાન અહીંયા ભરાઈ ગયો, પેક થઈ ગયો છે. આપણે જો વાંકાનેરથી વીએ હતા 2 વાગે અને હવે જો આ ડોબાને સાયર વાઢવા જવાનું છે, તો ડોબાની સાયર વાઢી આવી. ઓલા છેડે આમ જવાનું છે જાહેરમાં. હાલો જઈ એ બાજુ.
આપણે જો જાહેર વાઢીએ છે અને નાખી દીધી છે. એ મીના છે એની રીતે ખાવા. બધા થઈ ગયા ચાલુ જમવાનું. અને હવે આપણે નાવું છે, નાહી લઈ અને પછી જવાનું છે આપણે સરતાનપર ગામમાં. તો જઈ પછી ગામમાં.